કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં ને? હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ચોટીલામાં મા ચામુંડાના દર્શન કરવા માટે તો ઘણા લોકો આવતા હોય છે, તો આ લોકો માટે આજે સરસ મજાનો વિડીયો લઈને આવી છું. આજે હું આવી ગઈ છું શ્રી જલારામ બાપાના મંદિરે, જે લગભગ ચોટીલાથી 2 કિલોમીટરના અંતરે રાજકોટ રોડ પર આવેલું છે. ફેમિલી સાથે જો તમે ચોટીલા આવો છો તો એકવાર જરૂરથી મુલાકાત લેજો. અહીંયા તમને સાત્વિક ભોજનથી લઈને રહેવાની પણ સારી એવી સુવિધાઓ મળી જશે. તો ચાલો આજે આપણા વિડીયોમાં તમને બતાવું. તો જલારામ બાપાનું આ મંદિર ખૂબ જ વિશાળ એવી જગ્યામાં વિસ્તરાયેલું છે. તો ચાલો હવે આપણે દર્શન કરીશું. જેવા જ તમે આ મંદિરમાં એન્ટર થશો એટલે આ મંદિરમાં ખૂબ જ શાંતિ હોય એવો અનુભવ તમને થશે. શ્રી જલારામ બાપાના દર્શન તો કર્યા, હવે હું તમને બતાવીશ આમના રૂમ. અહીંયા રૂમ્સમાં પણ બે ટાઈપના રૂમ્સ છે, એક એસી રૂમ અને એક નોર્મલ રૂમ હોય છે. તો ચાલો હવે આપણે એ પણ જોઈશું.
તો ફ્રેન્ડ્સ, એકદમ સાફ સુથરી જગ્યા છે આ. હવે હું તમને ઉપર લઈને આવી છું આમના રૂમ્સ બતાવવા માટે. ચાલો. તો ફ્રેન્ડ્સ, અહીંયા તમને રૂમ્સમાં બે ટાઈપના રૂમ્સ મળી જવાના છે, એક નોન એસી અને એક એસી રૂમ્સ મળી જવાના છે. આ છે નોન એસી રૂમ, તમે જોઈ શકો છો. ડિફરન્સ એ જ છે, રૂમ તો સેમ આવશે પણ નોન એસી અને એસીમાં જ ખાલી ડિફરન્સ આવશે, બીજું કંઈ નહીં. બાકી રૂમ તો સેમ આવો જ આવશે. બીજું મને અહીંયાની સાફ સફાઈ પણ બહુ જ સારી લાગી. અહીંયા બાથરૂમ પણ છે, અહીંયા ટોયલેટ છે અને રૂમ તમે જોઈ શકો છો એ પણ એકદમ વિશાળ અને સરસ મજાનો છે. તો મિત્રો, આ છે જલારામ મંદિરની ગૌશાળા અને ખરેખર આ જલારામ મંદિર ચોટીલામાં ઘણી એવી મોટી જગ્યામાં વિસ્તરાયેલું છે, જ્યાં તમને ઘણી બધી સુવિધા મળી જવાની છે, જ્યાં તમને સાત્વિક ભોજન મળી જશે, રૂમ્સ મળી જશે અને ફેમિલી સાથે તમે આવો ને તો તમને મજા પડી જાય. અને હું તો ખાસ રિકમેન્ડ કરીશ કે જો તમે ચોટીલામાં ચામુંડાના દર્શન કરવા માટે આવો છો તો અહીંયા પણ એકવાર જરૂરથી વિઝિટ કરજો, તમને મજા આવી જશે જો અગર તમે ફેમિલી સાથે આવો છો. તો મિત્રો, આ છે એમનું ભોજનાલય. જે આ છે શ્રી જલારામ ભોજનાલય અને તમે જોઈ શકો છો કે આ ભોજનાલય કેટલું વિશાળ છે. અહીંયા ટેબલ કાઉન્ટર લગાવેલા છે કે જેથી કરીને તમે તમારું જમવાનું લઈને પછી બાજુમાં અહીંયા ટેબલ બીજા લગાવેલા છે કે જ્યાં બેસીને તમે તમારું સાત્વિક ભોજન જમી શકો છો. તો ચાલો હવે આપણે પણ પ્લેટ લઈ લઈશું. તો ફ્રેન્ડ્સ, આ ભોજનાલયમાં ટેબલ કાઉન્ટર લાગી ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો કે દાળ છે, આમાં દૂધી અને બટાકાનું શાક છે, આ બાજુ તમે જોઈ શકો છો ઢોકળા છે ને, આ ઢોકળા છે, શીરો છે, ભાત છે અને સ્વામિનારાયણ રોટલી છે. તો તમારે જાતે જ ટેબલ કાઉન્ટર પરથી લઈને પછી જમવા બેસવાનું છે અને એકદમ શુદ્ધ અને સાત્વિક ભોજન છે. તો ફ્રેન્ડ્સ, હવે હું આમના રસોડામાં આવી ગઈ છું અને તમે જોઈ શકો છો કે અહીંયા આપણું શુદ્ધ અને સાત્વિક ભોજન બને છે અને તમે જોઈ શકો છો એકદમ હાઇજેનિક રીતે બનાવવામાં આવે છે. આમાં દાળ છે અને આમાં દૂધી અને બટાકાનું શાક છે અને રસોડું તમે જોઈ શકો છો કે કેટલું ક્લીન છે. આ છે દૂધી બટાકાનું શાક, આ છે શીરો. મેં થાળી લઈ લીધી છે અને હવે હું જમવાનું લેવા માટે લાઈનમાં ઊભી છું. તમે જોઈ શકો છો કે દરેક દર્શનાર્થીઓ પણ અત્યારે હવે આવી ગયા છે. તો હવે આ બાજુથી આવી. તો ફ્રેન્ડ્સ, આપણે આપણું સાત્વિક ભોજન લઈ લીધું છે અને અહીંયા ટેબલો લગાવેલા છે કે જેથી કરીને તમે આરામથી તમારું જમવાનું જમી શકો છો. આ આવી ગઈ જલારામ મંદિરની શુદ્ધ અને સાત્વિક ગુજરાતી થાળી, જેમાં તમે જોઈ શકો છો ઢોકળા છે, શીરો છે, દાળ ભાત છે, દૂધી બટાકાનું શાક છે અને સ્વામિનારાયણ. ફ્રેન્ડ્સ, ભોજનના સ્વાદની વાત કરું ને તો એકદમ શુદ્ધ અને સાત્વિક છે, મસાલા વગરનું છે. અને તમે ચોટીલા સાઈડમાં ચામુંડાના દર્શન કરવા માટે આવો છો તો એકવાર હું તો ખાસ રિકમેન્ડ કરીશ કે તમે આવીને વિઝિટ કરો અને ટ્રાય કરો, તમને મજા આવી જશે.